બ્રિજ પર ચોથીવાર ગાબડું પડતા તંત્રએ તાબડતોબ મરામતની કામગીરી હાથ ધરી. હલકી ગુણવત્તાની સાધન સામગ્રીઓનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી વારંવાર ગાબડા પડી રહ્યા છે. ગાબડાની મરામત યોગ્ય રીતે કરવામાં નહીં આવતા વાહન ચાલકો અને લોકોમાં રોષ ફેલાયો છે. સુરેન્દ્રનગર ધાંગધ્રા હાઈવે પરના દુધરેજ ગામ પાસે આવેલા નર્મદા કેનાલ પરના મુખ્ય બ્રિજ પર સતત ચોથી વખત ગાબડું પડતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આ અંગેના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક બ્રિજ પર પડેલ ગાબડાની રિપેરિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેના કારણે એક તરફનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હોવાનું જાણવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર શહેરથી ધાંગધ્રા, હળવદ, કચ્છ, માલવણ, પાટડી તરફ જવા માટે સુરેન્દ્રનગરના દુધરેજ ગામ નજીક નર્મદા કેનાલના મુખ્ય બ્રિજ પર અંદાજે 2 ફૂટ જેટલું ગાબડું પડ્યું હતું. આ બ્રિજમાં સતત ચાર વખત ગાબડું પડ્યું હતું. તંત્રની કામગીરી સામે રોષ પણ ઉઠવા પામ્યો હતો. ત્યારે ગાબડું પડ્યાના સમાચાર વહેતા થતા તંત્રના અધિકારીઓની ટીમ બ્રિજની મુલાકાત લીધી હતી અને ગાબડાની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મરામતની કામગીરીના કારણે સુરેન્દ્રનગર તરફથી આવતા નાના મોટા વાહનોને ડાયવર્ઝન આપી પસાર કરવામાં આવ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને 1.5 કિલોમીટર ફરીને જવાનો વારો આવતા તંત્ર સામે રોષ ફેલાયો હતો. જ્યારે ધાંગધ્રા તેમજ પાટડી તરફથી આવતા વાહન ચાલકો માટે પુલ પરથી વાહન વ્યવહાર શરૂ રાખવામાં આવ્યો હતો. તો તંત્ર દ્વારા તાત્કાલિકના ધોરણે ગાબડાની મરામત કરવાની કામગીરી શરૂ કરી દીધી હતી, પરંતુ ગાબડાની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતી હોવાની રીતે વાહન ચાલકોએ આક્ષેપો કર્યા હતા. હલકા પ્રકારની સામગ્રીઓથી રિપેરિંગની કામગીરી કરવામાં આવી હોવાના કારણે ફરી ગમે ત્યારે ગાબડું પડવાની ભીતિ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ પર સતત ચોથી વખત ગાબડું પડ્યા બાદ તેની મરામતની કામગીરી કરવામાં આવતી હતી. હજુ પણ વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો છે, ત્યારે ગમે ત્યારે બ્રિજ પડી જવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા બ્રિજનું યોગ્ય રીતે સમારકામ કરવામાં આવે અથવા નવો બ્રિજ બનાવવામાં આવે તેવી વાહન ચાલકોને જાગૃત જનતાની માંગણી ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ, SAMAY24NEWS, Surendranagar.